ગોધરા શહેરના સરકારી તેલંગ હાઈસ્કૂલ ખાતે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સભ્યની માટે ચૂંટણી યોજાઈ હતી કે જેમાં ગુજરાત રાજ્ય સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશના ઉમેદવાર તરીકે ડોક્ટર જયંતિભાઈ વિરદાસ પટેલની તરફેણમાં પંચમહાલ જિલ્લા શાળા સંચાલક મંડળના નોંધાયેલા મતદારો દ્વારા આજે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી કે જેમાં પંચમહાલ જિલ્લામાં એકસો બાણું ઉમેદવારો નોંધાયા છે. જેમાં વાત કરવામાં આવે તો આજરોજ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા યોજાયેલ ચૂંટણી પ્રક્રિયા બે જૂથ ઉપર યોજાનાર છે કે ગોધરા શહેરના સરકારી તેલંગ હાઈસ્કૂલ ખાતે, હાલોલમાં આવેલ વીએમ હાઈસ્કૂલ ખાતે તો પાંચ વાગ્યે સુધી નેવું ટકા મતદાન થશે તેવું ગુજરાત રાજ્ય સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશના મહામંત્રી પ્રવીણસિંહ ડી સોલંકીએ જણાવ્યું. જ્યારે બીજી બાજુ ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સરકારી સંવર્ગના ઉમેદવાર તરીકે ચેતનાબેન ભગોરા ખંડ સાત ક્રમાંક નંબર એક માટે ચૂંટણી લડી રહ્યા છે. સમગ્ર જિલ્લા અને રાજ્યમાં જે રીતે તેઓને પ્રતિસાદ મળી રહ્યો છે, જેથી સ્પષ્ટ દેખાઈ આવે છે કે જીત નિશ્ચિત દેખાઈ રહી છે. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે મતદાન પ્રક્રિયા ખૂબ જ સારા રીતે ચાલી રહી છે. મતદારો સારી રીતે મતદાન કરી રહ્યા છે તેવું જીતેન્દ્ર ઠાકર, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ માધ્યમિક સંવર્ગ ગુજરાત મહામંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ મંગળવારના રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય માટેની ચૂંટણી છે. માત્ર બે જ વિભાગમાં ચૂંટણી યોજાઈ રહી છે, બીજા વિભાગો બિનહરીફ થયેલા છે. સંચાલક મંડળનો જે વિભાગ છે ખંડ આઠ, એમાં અમારા ગુજરાત રાજ્ય સંચાલક મહામંડળના માન્ય ઉમેદવાર ડૉક્ટર જેવી પટેલની તરફેણમાં મતદાન થઈ રહ્યું છે. પંચમહાલ જિલ્લામાં બે બૂથ છે, એક ગોધરા તેલંગ સ્કૂલ અને બીજું બૂથ છે હાલોલ વીએમ હાઈસ્કૂલ. કુલ એકસો ને બાણું મતદારો આજે મતદાન આપશે, મતદાન કરશે. ખૂબ શાંતિથી મતદાનની શરૂઆત થઈ છે અને પાંચ વાગ્યા સુધી મોટાભાગે લગભગ નેવું ટકાની ઉપર મતદાન પૂર્ણ થશે.